હા હા, હારું વરસાદે આકાશ તો નહીં ને ખેતરમાં શેઠાએ વધી ગયા હે ને, જો કે પાણી તો હજી કાઢવાનું બાકી હે. અને મારા તે પેલા શેઠા તો જો કે થયા તે. ના, હજુ થોડું કામ કરીને આમાં ઘેર જવું. અને મેસેજ તો બીજો પડ્યો. ના, પેલા રાજુભાઈને ફોન કરું કે પેલા ભાઈના પૈસા ના આયા, ગૂગલ પે કરવાનો તો હજી પૈસા આયા નહીં. લાવજે રાજુભાઈને ફોન કરું. હલો, હા રાજુભાઈ, હા ગટુભાઈ બોલું. કીધું આપડે પેલા ગાય લેવા આયા ને એને પૈસા હજી આયા નહીં, બરોબર? તેવું કરવાનું હે. પણ યાર તમે ફોન કરો, એને ગાય લેવાની કે નહીં એ ભાઈને તો મને ખબર પડે યાર. મારે કેટલા તારી બેહી રહેવાનું એના વાદે. પણ મારે યાર ગ્રાહક આવી, પણ તમારા લીધે બોનું લીધું એટલે તમારા લીધે હું લેતો નહીં બીજાનું. હા તે મને ફોન કરીને ફોન કરો. એટલે ના લેવાની હોય તો પછી ભાઈને કહો કે ના લેવાની હોય તો ના પાડી દે યાર, તો મારે એવી ગરજ નહીં, બરોબર? હા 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 તે ફોન કરીને ભાઈને કયો કે શું કરવાનું તારા. એ હા સારું, ફોન કરો મને. એટલે આ કોનો ફોન આવ્યો? હલો, હા બોલો રાજુભાઈ. એ ભાઈ ફોન નહીં ઉપાડતો એમ? હા હા, તેવું કરશું આમાં. ચિયા પેલા હંગાત આયા તા ઈવાનો? સારું તે વોટ્સઅપમાં નાખો, વાંધો નહીં. હા તો હું ઈવન વાત કરી લઉં. હા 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 તે વાંધો નહીં, વોટ્સઅપમાં નાખો, હું ઈવન વાત કરી લઉં. હો એ સારું. ના વોટ્સઅપમાં નંબર તો આવ્યો. હલો અજુભાઈ બોલ્યા?
ગટુભાઈ એમ? હોવા હોવા હોવા, ઓળખ્યા ઓળખ્યા, બોલો. હા
આયા તા ગાય લેવા, તે હજી કોઈ જવાબ વળતો આલ્યો નહીં, તેવું કરવાનું? ગાય લેવાની કે નહીં? બરોબર, પણ યાર તમે લઈને આવ્યા હતા એટલે મેં તમને ફોન કર્યો, રાજુભાઈને ફોન કર્યો તો કીધું ગાય લેવાની કે
હા હા, તે ગાયનું શું કર્યું પછી? કઈ વાત થઈ નથી તમારે? હું તો નીકળી ગયો હતો એટલે મને ખબર નહીં. એવું હોય એમ? હા નહીં એમ?
નહીં લેવાની. તે રાખી અજુભાઈનો નંબર મોકલું તે કે ઈવન વાત કરી લ્યો.
હા તો તમે વર્તમાન જવાબ આલો જેવું હોય એવું યાર. મારા ઘરાક આવીને હું ગાય હાલતો નહીં તમારે લીધે યાર, અમારા રાજુભાઈને લીધે વધારે તો નહીં હાલતો.
તે પેલા અનિલભાઈનો ફોન નતો આવ્યો તમારા ઉપર? નતો આવ્યો? અરે હું ફોન કરું એ ભાઈને. હો ને? હા હા, લાય ત્યાં પેલા અન્નુના તબેલા જતો આવું, એને ભેગો થતો આવું. પેલા ભાઈનો ફોન આવ્યો હતો તે ભેગો થઈને વાત બાત કરું. શું કહેવાય રે? એ ના, બરોબર બરોબર બરોબર, તારું જ કામ હતું ને, તું ક્યાં જઈ?
બોલો બોલો હજુભાઈ, હું એ દાડ યાર તમે જતા રહેતા યાર, ઇમરજન્સી.
બોલો, મજા?
હજુ કોઈ ગાયનો કોઈ થયો નહીં હજુ.
તેવું થયું એને?
સોદો કરી દીધો અઠ્યાવીસ હજારમાં, બરોબર, પણ હજુ કોઈ લેવા ગયા નહીં.
હા હા હા, એવું હોય?
હા
હા હા, તેવું કરવાનું. ફોન આવ્યો તો મારા ઉપર, ગટુભાઈને જ આવ્યો હતો.
હા, તે
તે કે શું કરવાનું કે હું તો કે હઈ રહ્યો ગાય.
હારેડો આપણે તબેલે બેન વાત કરીએ.
હા તમે
બો પેલા ગટુજીનો ફોન આવ્યો તો
ઓહો ઓહો, ઈવાને જ આવ્યો હતો.
ગટુજી યાર અઠ્યાવીસ હજાર રૂપિયા ભાવ કીધો, પણ આપણે લઈ લીધી.
હા, એવું મને તો ખબર નહીં તમે શું વાત કરીએ છે, પણ શું કરવાનું એ તમે કહો, તે આપણે વાત કરી લઈએ.
હે, શું કરીએ? હા બે બરોબર.
હા
તે યાર ભાવ કર્યો તો અઠ્યાવીસ હજાર વાળી દઈએ અને બે હજાર દલાલી આલવાની હે પેલા ભાઈ આપણે રાજુભાઈને.
હા, એવું છે. ઓહો,
તે હવે દલાલી આલે ત્રીસ હજારમાં ગાય પડશે.
હા હા
તો બેલે દાડે તો મેળ આવે એવો નતો, ચમકો બધું કોમ બહુ હતું એટલે બે દાડા પછી જવું.
હા હા,
ત્યાં તો તમે ભેગા થઈ ગયા.
એવું એવું હે.
તે હવે આપણે એક કામ કરીએ, આપણે હવે એ રાજુભાઈને ફોન કરી દઈએ અને ઈવન ફોન કરીએ, પછી ફોન કરીને આપણે ગાય લેવા જઈએ.
હા હા, જઈએ તેવું બસ.
હું કહેતો હતો હજુભાઈ, તમે યાર આવો છો છીએ જો છે, તમે તો યાર મને મેલી મેલીને આવી જો યાર.
હા બોલો. વાત સાચી છે, પણ મારા કોમ હોય એટલે હું
હા રેડો, એ બધી પંચાયત કુટ્યા ને પેલા આપણો દલાલી ફોન અટકાવજો.
કોના
પેલા યાર રાજુભાઈ યાર પૈસા લેવાના તો યાર આપણે ફોન નહીં કરતા યાર.
ઉભારો કરું.
તો ફોન આવ્યો તો તમારા ઉપર?
મારા પર તો નહીં આવ્યો, ગટુભાઈ નો આવ્યો તો.
હા તો કરો, ઈવન ફોન કરજો, દલાલી ફોન કરો.
હા, હલો. હા રાજુભાઈ, આપડે લે અનિલભાઈ વાત કરજો, પેલી ગાયનો કટલો કર્યો તો તે. હાલો.
હલો, કોણ બોલ્યું? રાજુભાઈ. રાજુભાઈ, આપણે પેલી ગાયનો હજુ કટલો પડ્યો નહીં, બે દાડા થઈ ગયા. તે હવે તમે કેટલા હતા? અલે યાર ગુડો બહાર જતા રહ્યા હો. અલે યાર આજ અમારે ગાય લેવા જવાનું થયું, તમે યાર બહાર જતા રહ્યા. ઓહો, તો ચાર આવશો? ચાર દાડા પછી આવશે. તો યાર હવે અમારે ગાયનું શું કરવાનું? એવું હોય તો અમે જાતે જઈને લઈ આવીએ એમ? અરે યાર તમે આવ્યા હો તો સારું રોતી યાર. એવું હોય અને હાર હેડો હોય તો વાંધો નહીં. તો ભાઈ દલાલી તમે તમને ગૂગલ પે હું કરી દે, આપણે જે નક્કી થઈએ બે હજાર રૂપિયા તમારે.
હલો, હા બોલો રાજુભાઈ. એ રહ્યા અત્યારે આવી એમ ફાઇનલ આવી રે તે? હાલ તે હું ઘેર પોકવા જ થઈ ગયો. એ હા, હલો, હા બોલો રાજુભાઈ. અત્યારે આવો એમ? હા તે આવો, હતો નહીં, હું ઘેર જ છું. એ હા આવો, હતો નહીં.
અન્નાભાઈ, આપણે પેલી ગાય લઈ આવી નહીં?
બોલો ને અચલું. તે તને આ તો હેડ્યા તને?
મને હું ખબર તમે ગાય લેવા લઈ જાઓ કે હું ચો જાઓ.
ના ના, એટલે આપણે ગાય લેવા જ જઈએ તને નહીં, આપણે લક્ઝરી લેવા જતા.
એવું હોય
અને પેલા રાજુભાઈ ને વાત થઈ ગઈ, હીરાજી આવી બાર ચોક લગનમાં જ્યાં.
એવું હોય અત્યારે આ ચોમાસાના લગનમાં જાય.
તાણ આ તો ચોમા અમે તાન લગન હોય.
ઓહો, એવું કોણ હતું ચોમાસાના લગન ઉભો કરે?
ના ના ભાઈ, આ તો બધો સમય એવો આવી ગયો. હેડો તાન આપણે હવે જઈએ ગટુભાઈ ઘેર.
એવું હોય એમ? હા તે જઈએ ચલો.
હેડો તાન, હવે તો આજ તો હવે લઈ આવીએ તાન.
આ ગાય રહી ને,
અને ગાય તો સ પણ ગટુજી બોલાવવા પડશે ને.
ઓહો, પાછા ગટુભાઈને બોલાવવા પડશે.
ઓ ગટુજી, અલ્યા ગટુજી ચોકા ગુડોણે હો.
કેટલા રહ્યા,
ઓ ગટુજી,
બોલો બોલો
કેટલા ગયા?
બોલો બોલો ગટુજી, તમનું સગો?
બોલો બોલો, શું ચાલે? બસ શાંતિ, બસ
બોલો મજા
આજ તો કહું ગાય લેવા આવી ગયા યાર તાન.
મજા. તમે યાર તમને કોઈ બુદ્ધિ પકડ ચાર દાડા ત્યાં ગાય આલે.
અલે યાર, અમે તો બહુ યાર કોમ હતું યાર ગટુજી.
તમારું કોમ હોય પણ અમારે યાર તમારી વાત બે હાથ ના
લેડો આ સાઈડ આવો, આ સાઈડ આવો, બેહો.
બે હો.
રવાય.
પોણી બોણી પો તમારે તો યાર કેમ આમ છે?
અલે તાન
પોણી બોણી તો પો
તમે પાણી તમે પાણી પીવો એવું રાખ્યું જ નહીં.
ગટુભાઈ, પોણી બોણી તો પો યાર. હું તમે બે ગયા હો.
અલે યાર બુડો, અમે ઠેઠ છેટલા હેડી આયા ખબર હેડ વસ્ત રસ્તામાં સાધન નતો મળતો, તમે હેડીને આયા તરસે મરી ગયા. હવે પાણી લેતો હડો ઉભા થઈને.
તમે પાણી પીવો એવું રાખ્યું કોઈ?
ચમ યાર વડીલ?
તાણ કેટલા દાડા થયા તમને ગાય આલે?
અલે યાર વરસાદ ચેવો પડતો હતો ગટુજી, અમારે તો શેતારમ પાણી પાણી થઈ ગયા, પૂછો અજયભાઈ ને.
આ વરસાદ નું તો કોઈ
પાણી વાળું તો અમારે જ જીવા કીધું ખેતરમાં.
એવું હોય એમ? હાર હેડો તમે પાણી પાણી લાઈન પછી અમને ગાય સોડાવે એટલે નીકળીએ અમે વરસાદના.
ઓહો, હા તો બે હવે હું પાણી લેતા ઉભા રહો.
એ હારું હેડો.
પાણી પીવો એવું તો રાખ્યું નહીં.
એ હા, આ ગટુજી યાર હવે પાણી પીને આપણે નીકળીએ છે, તમ વરસાદ અંધાર્યો અને પૈસાનું કરી દઈએ, પેલા દલાલીને આલ દઈએ હો.
વાત સાચી, વરસાદે બહુ અંધાર્યો. હવે તો દલાલી ચાલ દઈએ, આપડે ગૂગલ પે જ કરવાના ને તો.
ભલે
હમ, હા રેડો,
લાવ પોણી બોણી પો.
લાવો ગટુજી.
લે પીવો.
પોણી એ પાલામાં લઈને આયા હું બનાવ.
અલ્યા કોઈ તરસ્યા બહુ કોઈ નહીં થયા. લડો તને ગાય છોડાઈ દઉં તમને.
હા રેડો તાન.
હા, હેડીને દમ નીકળી ગયો છે.
ગટુજી, તમે તો મને ચાર દાડા હેરાન હેરાન કરી દીધા ગટુજી.
તમે મને ચાર દાડો હેરાન હેરાન કઈ નાખ્યો.
ગટુજી, આ તો ગાય બાય છોડી દઈએ તાન, અને મારતી મારતી જ નહીં, ખાચું બોલજો, નકર ટેટા તોડી નાખે.
બોલો બોલો. બરોબર તે છોડી દો. લગારે નહીં મારતી યાર,
ઓહો
ઓવા યાર, અમારા ભાઈને કોઈ કદી રાખી નહીં ગાય યાર.
નહીં મારતી એમ તો જોઈ લે
ઓહો, આ રેડો તાને હવે છોડીએ તાન, બીજું શું?
જોઈ લે જોઈ લે યાર.
માતાજી નામ લઈને તને દોરાઈ દો મને, અમે જતા
હા તો લે હેડો,
આ જો આ
રહીએ લઈને.
તમે જાતે છોડાય યાર.
ટેટો તો મારે જ છે અજ્જુભાઈ.
ના ના, તમારા હાથે જ દોરાઈ દો મને.
હા રેડો,
હા રેડો દોરાઈ દો.
અરે આ લોકો શું કરી રહ્યા છે? આ તો મારા મહેમાનો લાગે છે.
ગટુભાઈ, આ કાકા કોણ આયા?
આ મગન મુરજી ચોથી આવ્યો મફત ત્યો. બોલો બોલો મગન કાકા, બસ મજા, બસ શાંતિ.
કેટલામાં આલ્યું ગટુભાઈ? આવો, મજા મજા મજા. કેવું છે, શાંતિ? કેટલામાં કર્યો વહીવટ?
વહીવટ તો કોઈ વધારે નહીં કર્યા, વીસ હજાર રૂપિયા લીધા.
વીસ હજાર લીધા એમ?
હા
તો તમે તો ખોંજી ખોંજી પટાઈ, અમને તો કીધું નહીં.
અરે યાર વીસ હજાર લીધા.
આ ભેંસ તો મારકોણી છે, સરસ તમે વેચી મારી. પણ
એટલે બોલશો નહીં, તમે ભોગો મારશો નહીં.
કેમ પેલા આ તો યાર મારા સંબંધી નીકળ્યા. એ આવો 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 આવો, રોમ રોમ.
રામ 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 રામ.
કેટલામાં લીધી?
અઠ્યાવીસ હજારમાં.
અઠ્યાવીસ.
તો આ તો ગટુભાઈ તો કહેતા નહીં કે અમે વીસ હજારમાં આપી છે.
હા ગટુજી, આ તમે છેલ્લા આલી ગાય
ગાય આલી અઠ્યાવીસ હજારમાં.
તો તમે ઓન શું કીધું?
ઓ લેતા નહીં ક્યાં ગાય? આ તો મારકોણી છે, આ તો ધૂણે છે.
એટલે યાર નહીં ધૂણતી.
અરે ઘાસ બાસે ખાતી નહીં, આ તો લીમડો ખાય છે ખાલી.
અમારે તો એવી ના જોવે.
હા
ગટુજી, તમે ઓન કેમ વીસ હજાર રૂપિયા કિંમત કીધી?
બોલો
તમે હકીકતમાં આપી છે ગાય અઠ્યાવીસ હજારમાં.
અઠ્યાવીસ હજારમાં આલી બરોબર છે, પણ તમને કોણથી વાત કરી પાછા
બરાબર, આ સાઈડ આવો, બોલો.
એ રે ને
મારા બેટા,
હા,
ઈવન થોડું મગજમાં પ્રોબ્લેમ થયો બરોબર.
શું પ્રોબ્લેમ થયો?
ઈવન મગજનું થોડું,
પણ આટલા દિવસ તો મગજ કમ્પ્લીટ હતું, આજે જ કેમ થયું મગજ?
અરે યાર મહિનાથી મગજ ઈવાનું જતું રહ્યું છે બરોબર.
એવું છે એમ?
હા એટલે
હા, તે એવું ભાઈ ઓછા આપો કા કેવા પડી, જેટલા કીધા એટલા જ કીએ તો થાય.
પણ મારી વાત સાંભળો તમે, હું કહેવા માગું કે ઈવનની ઓછા એ કારણે કીધા કે અરે ગામમાં જઈને વાત ના કરું બરોબર.
હા બોલો. હા હા હા, એટલે તમે ગાય તો સસ્તી લાયા એમ ને, મને મુખામાં આલી એમ?
ગાય તો હું લાવ્યો છું પોત્રીસ હજારની બરોબર.
હા, તો એમ નહીં, તો એ પોત્રીસ હજારમાં લાયા તો મને કેમ અઠ્યાવીસ હજારમાં આલી?
હમ પણ હું હાલ યાર ભરાઈ રહ્યો એટલે તમને અઠ્યાવીસ હજારમાં આલીને કે મારે ગાય હાલવાની નથી.
એવું હોય એમ?
હા
હા રેડો, એક નિવન જોડી.
મુરજી કાકા, આ તમારી કોઈક વાતો પર ચર્ચા કરતા હતા.
બોલો નહીં. હા, મારી આ કંઈક નિંદાઓ કરતા લાગે છે. આ મારે કંઈક સાંભળવું પડશે.
બોલો બોલો. તે હવે આપણા ગાય લઈ લીધી અઠ્યાવીસ હજાર.
ગાય લીધી પણ તમે બહુ પસ્તાવાને છે. આ ગાય છે ને એ તો ખાવામાં થોડી હલકી છે અને ધૂણવા મોડે છે, અને બીજું કઈ ને ભડકે બહુ છે આ.
બરાબર.
અરે મહેમાન, તમે ગાય તો લઈ લીધી છે, પણ આ ગાય તમારા લાયક નથી.
કેમ નથી હગા અમારા લાયક ગાય?
આ ગાયમાં કેવું છે, બહુ ભડકે છે, અને બીજી વસ્તુ કે આ ધૂણવા બૂણવા મોડે છે.
બરાબર. હા, ગટુજી, કેમ તમે અમને આવી ગાય આપી?
નહીં યાર, કમ્પ્લીટ ગાય છે.
આ મગન મુરજી કા.
આ ગટુજીની જોડે હું રોજ ચા પાણી કરું, બીડી પીવા આવું છું.
હમ તો
ગટુજીને મને કઈ કીધું બી નહીં કે આ માણસને આપવાની છે ગાય બાય.
તમે તમે અમને કેમ આવું ના કીધું? કેમ અમને અંધારામ રાખ્યા ગટુજી?
અંધારામાં ક્યાં રાખ્યા યાર આ ગાય? જોઈ લો તમે યાર,
ગટુજી, તમે એ ભાઈ અમારા હગા એટલે એ અમને ફાઇનલ જ કહી.
બરોબર છે તમારા ગાય.
મગન કાકા, શું કરીશું હવે?
મહેમાનના ગાય લેશો એટલે પસ્તાશો થોડા.
એવું છે એમ?
હા
તો ભાઈ હવે આપણો ગટુજી, હવે અમારા ગાય લેવી નથી.
બોલો. ના, ગાય તો નહીં લેવી. હા, આવી હોય તો આપડે તો નહીં જરૂર.
આપણા આવી ગાય ના જો આપણે યાર ભાજિયાન આલવાની, ભાજિયાન આપણે મહી નાખે તો આપણે તો યાર તો જઈએ યાર.
વાત સાચી છે.
મગન કાકા, થોડા સાઈડમાં આપણે વાત.
બોલો ને ગટુભાઈ, શું કામ પડ્યું મારું?
અરે યાર, તમે ભોગો મારશો નહીં, મથીન મારે ગાય વેકાય.
અરે યાર, પણ પેલા રે ને એ મહેમાન મારા ઘરના છે.
ભલે તમારા ઘરના હોય પણ બે પાંચ હજાર રૂપિયા તમને આપી દઉં.
ના, એ રીતે પૈસા લેતા નથી આપણે કોઈના.
એવું છે એમ?
હા
તમે યાર ભોગો ના મારશો, મારા ગાય વેકાઈ જાય એવી છે.
ના, એ અમારા ઘરના છે, બહુ જ ઘરના પાડોશી છે, અમારા મહેમાન છે.
અરે મારા એન્ડમાં આવ્યો યાર, અને તમે ભોગો ના મારશો.
અરે બીજે ક્યાંક વેચાડી દઈશ તમને ગાય, પણ અમને નથી આપ્યા જેવી.
હા તો
ચલો ગટુભાઈ, આ લોકોને તો હું સમજાવી દઉં મહેમાનો લોકોને.
અલ્યા આ મગન મૂર્તિ ચોથી આવે તે આખી ગાય વેકેલીની પથારી ફેરવીને મેં લીધી હતી. આમાં આનું કરવું હું મારે? આ ચકરી ચોથી આવ્યો.
મારા આવી ગાય લેવી નહીં અને તારે આવવું હોય તો મને પહેલા તારે જણાવવું તું ને.
જો ભાઈ, તાર લેવી લે, ના લેવી તો કોઈ નહીં, બરોબર?
એટલે પાવર કેમ કરી છે તું? પાવર કેમ કરી છે?
તું ચાર દારો મને રખડાવે એટલે તારા મનમાં સમજીવું તું.
અરે મારા ગાય નથી જોતી, ચાલ નીકળ.
ના જોતી કોઈ નહીં, પૈસા પૈસા હાલ દેજે પેલા.
તે પૈસા તો આલ્યા અમે હું આપ્યા જ નથી એટલે હા પૈસા તો મારા ગાય જ નથી લેવી, ચાલ નીકળ, હેડ નીકળ.
પૈસા હાલે નહીં પણ પૈસા હાલી દેજે ને, કાં મજા નહીં આવે. તમ હેડ કાર્ય તારા મનથી એવું ના મત તો પૈસા પેલા હાલી દેજે
લડશો નહીં, લડશો નહીં. ના ના,
ના, પૈસા તો નહીં મળી. ચાલ આપણે તો ગાય નથી લેવી.
નકાયા.
આપડે ગાય જ નહીં લેવી ને.
તો હવે આપણે આપણે તો ગાય લેવી નથી.
ચલો કઈ વાંધો નહીં, ના લેવું તો બીજે તમને લેવડાવીશ તો.
ચાલ હજુ આપણે તો જતા રહીએ.
આજ મળ્યો કદી મળતો નહીં કાર્ય, નકાયા ભમાયા વગર નહીં મેલું.
ચલો ગટુભાઈ આગળ કે.
કાકા, તમારી યાર આવો ભોગો ના મારા, મારે કમ્પ્લીટ ગાય વેચેલી ધણી લેવા આવેલો, તમે ના ભોગો મારો એટલે યાર.
ગટુભાઈ, તમારી બધી વાત સાચી, પણ આ મારા કેવું એ સંબંધી છે, બહુ ખાસ નજીકના માણસો છે, એટલે મારે અમને કેવું પડે. પછી આ વળી એવું કહી કે મગન કાકા તમે અમને કંઈ જણાવ્યું નહીં, ગાય આવી છે તો બી તમે અપાવરાવી, એટલે મારે કેવું પડે.
પણ તમારી વાત સાચી, પણ તમે યાર મારા ઘરના ખાસ માણસ હતા એટલે તમે મારા ઘેર આવ્યા બરોબર, તો તમારે તમારી રીતે ચૂપ રહેવું જોઈએ કે હું ઓન કઈ કેવું નથી, બરોબર?
જો મારે તો બંનેનું સાંભળવું પડે, ચૂપ રહું તો તમારું બી સાંભળવું પડે ને એમનું બી સાંભળવું પડે.
આમાં આવો ભોગો મારે, આમાં કદી આવો ભોગો મારતા નહીં ને આ જન્મે મળે, આમાં કદી હમણાં મળતા નહીં.
દરેક મિત્રોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો ટાટા, બાય.